જય જય ગોપાલ, ઓ જય જય ગોપાલ ભજો જય જય ગોપાલ,
જય જય ગોપાલ ભજો જય જય ગોપાલ,
જય જય ગોપેન્દ્ર ભજો જય જય ગોપેન્દ્ર.
જય જય ગોપાલ.
જમુનેશ મહારાજની જય જય હો. એ લાલજી મહારાજની જય જય હો. યમુના મહારાણીજીની જય જય હો. પંચ ભગવદીઓની જય જય હો. આજ કે ઉત્સવ કી જય જય હો. વચ્ચે કોઈએ આવવાનું નથી હો. ગમે એવા કાર્ય કરતા હોય તો વચ્ચે કોઈને સલાહ નથી દેવાની, સૂચન નથી કરવાનું. માન સાથે સ્ટેજ પર પધારે ત્યારે જોરદાર સ્પીડમાં આપણે જય જય ગોપાલ ભજો જય જય ગોપાલ, ઓ જય જય ગોપાલ ભજો જય જય ગોપાલ, એ જય જય ગોપાલ ભજો જય જય ગોપાલ, જય જય ગોપાલ ભજો જય જય ગોપાલ, જય જય ગોપેન્દ્ર ભજો જય જય ગોપેન્દ્ર. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સુખપાલ જ્યાં જે જગ્યાએ મુખ્યજી વ્યવસ્થા કરે ત્યાં વચ્ચે કોઈ ડિસ્ટર્બ કરવાના નથી. જે કપલને ઠાકોરજીને વધાવવા માટેનો હક હિસ્સો આપ્યો છે એમને વ્યવસ્થિત રીતે ઠાકોરજીને માન સાથે નિજ મંદિર અંદર પ્રવેશ કરાવવાનો છે. એટલા માટે વધાવવાવાળા સિવાય કોઈ વચ્ચે ઊભું રહેવાનું નથી, એ ખાસ નોંધ લેશો. આપણે જે પ્રમાણે અહીંયાથી ગાઈડલાઇન્સ નક્કી કરવામાં આવી છે એનો ફોલોઅપ લેવાનું છે, અન્ય વ્યક્તિને વધાવવા માટે આવવાનું નથી. મુખ્ય કળશવાળા બહેનો, મુખ્ય યમુનાજીના લોટીવાળા લોટીજીવાળા બહેનો અને પોથીજીવાળા બહેનો આવી ગયા છે ને ત્યાં અહીંયા સ્ટેજ પર પધારે. પોથીજી પોથીવાળા બહેન ઝડપથી એમને જગ્યા કરી આપો અને આગળ પધરાવો.
મુખ્ય કળશવાળા બહેનો ઝડપથી અહીંયા સ્ટેજ પર પધારે. બોથીજીવાળા બહેન ઝડપથી અહીંયા સ્ટેજ પર પધારે. ગેટમાંથી નીકળી બહાર ફરી અને આ રસોડાનો પેલી બાજુના ખૂણા પર એન્ટ્રી છે, આપણી પ્રવેશ એન્ટ્રી પ્રસાદ લેવાની. ત્યાંથી પ્રસાદ લેવા માટે જવાનું છે. અહીંયાથી કોઈએ પણ ક્યાંય પ્રસાદ લેવા જવાનું નથી, ત્યાં તમને કોઈ જવા પણ નહીં દે. બીજી વાત, પ્રસાદ લઈ અને બને તો બધાએ આપણે ડોમની અંદર સ્થાન લઈ લેવાનું છે. મહારાજ શ્રી જય જય શ્રી જ્યારે ત્રણ કલાકે અહીંયા પધારે ત્યારે આ સભા મંડપ મંડપ બરાબર ભરેલો હોવો જોઈએ, એ આપણી નૈતિક ફરજ છે. પ્રસાદ લેવા માટેનું આયોજન આપણું એટલા માટે ખાસ છે કે જ્યારે મહારાજ શ્રી પધારે ત્યારે તમે અહીંયા બધા હાજર હોવા જોઈએ, એટલા માટે મહાપ્રસાદ લઈને બધાએ સભા મંડપની અંદર પોતાનું સ્થાન લેવાનું છે. હવે સભા મંડપની અંદર જેમની પાસે જે પ્રમાણેની વ્યવસ્થા પાસ આપ્યા છે એની પ્રમાણમાં પોતાનું સિટિંગ ગોઠવી અને બેસવાનું રહેશે. બપોર પછી ત્રણ કલાકે જે બહેનોએ આજના દિવસે ત્રણ દિવસ માટે પ્રસાદ વિતરણની જેમની સેવા છે, ખાસ નોંધ લેશો. છપ્પન ભોગ હોય, રાજભોગ હોય, ફૂલમાળા હોય કે હિંડોળા હોય, એ સેવાની અંદર કાર્ય કરતા બહેનો માટે નહીં. ઓનલી ઓનલી પ્રસાદ વિતરણ જે કરવાના છે બહેનો, એમના માટે આજે સવા ત્રણ કલાકે આ સ્પેસની વચ્ચે ઊભું રહી અને મહારાજશ્રી જ્યારે આચાર્ય પીઠ ઉપર પધારવા માટે આવે ત્યારે એમના ચરણમાં પુષ્પની વૃષ્ટિ કરવાનો હક હિસ્સો આપવામાં આવશે. મુખ્ય ત્રણ કળશ નિજ મંદિરમાં પધારશે, ત્રણ લોટીજી પણ નિજ મંદિરમાં પધારશે અને પોથીજી આચાર્ય પીઠ ઉપર પધારશે. જ્યારે સન્માન થાય ત્યારે આ પ્રમાણે આપણી વ્યવસ્થા છે.
બપોર પછી જ્યારે આપણે સભા મંડપની અંદર પ્રવેશ લઈએ ત્યારે કોઈ પણે બૂટ ચપ્પલ પહેરીને અંદર પ્રવેશ કરવાનો નથી. બૂટ ચપ્પલની આપણે ટોકનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને આપણો પ્રોટોકોલ અહીંયા વલ્લભકુળ બિરાજવાનું છે, ઠાકોરજી આપણું નિજ મંદિર અહીંયા છે, એને ધ્યાનમાં રાખી અને કોઈએ બૂટ ચપ્પલ પહેરીને અંદર પ્રવેશ કરવાનો નથી. બપોર પછીની જ્યારે સભા લેવામાં આવે ત્યારે ફરજિયાતપણે આપણે જે કામ એજન્સીને આપ્યું છે તમારા બૂટ ચપ્પલને વ્યવસ્થા માટે, ત્યાં ફરજિયાત ઉતારીને પછી જ સભા મંડપમાં પ્રવેશ લેવાનો છે. બહેનો વૈષ્ણવોને વિનંતી, પ્રસાદ લેવા માટે પધારે. તમને સૂચના આપી છે કે ત્યાંથી આમ પેલી બાજુ થઈને પેલા રસોડે બહાર થઈ અને ત્યાંથી એન્ટ્રી લેવાની છે, એટલે વચ્ચેથી કોઈ આ બાજુ આ બાજુનું જે પાર્ટીશન છે ત્યાંથી કોઈ જતા નહીં. બહેનો વૈષ્ણવો પ્રસાદ લેવા માટે પધારે. તમને બહેનો કળશવાળા બહેનોને હમણાં પાંચ મિનિટમાં છૂટા કરું છું. અહીંયા કળશ ખાલી કરીને તમારે પણ પ્રસાદ લેવા માટે જવાનું છે. બસ એ ડોલમાં ચાલુ કરો, નીચે નીચે આપણે ઉપર આવવાની જરૂરિયાત નથી બહેનો માટે, એ ચાલુ કરી દો. કળશ ખાલી કરાવવાનું ચાલુ ચાલુ કરી દો.
આ આ બે ડોલ મેકવામાં આવી છે, એમાં પોતાનો કળશની અંદર જે કાંઈ હોય એ પધરાવી અને કળશ, ચૂંદડી, ઉપરણો અને શ્રીફળ એ સાથે લેતું જવાનું છે. ખાસ સૂચના, શ્રીફળ, ઉપરણો, માળાજી અને કળશ પોતપોતાના ઘરે લઈ જવાનું છે. બહેનોને વિનંતી, લાઈન સર આવો બધાને, અને જેને કળશ આમાં પધરાવાઈ જાય એને પ્રસાદ લેવા માટે જવા વિનંતી. જવા પ્રસાદ લેવા જવા વિનંતી. તમામ જે બહેનોને કળશ પધરાવાઈ જાય તેને કળશ, શ્રીફળ, ચૂંદડી, માળાજી અને ઉપરણો સાથે લેતું જવાનું છે અને પ્રસાદ લેવા માટે પધારે.
ભાઈઓ અને બહેનો પ્રસાદ લેવા માટે જાય, ભાઈઓ પણ પ્રસાદ લેવા માટે પધારે, ભાઈઓ પણ પ્રસાદ લેવા માટે પધારે. જવાની એન્ટ્રી આપણી એક જ છે, ભાઈઓ અને બહેનોએ.
કળશની સાથે જે કાંઈ વસ્તુ છે એ તમારે સાથે લઈ જવાની છે. અંદર પધરાવેલા તાંદુલ લઈ ખાલી ડોલમાં પધરાવવાનું છે.
વૈષ્ણવો ખાસ વિનંતી, જે વૈષ્ણવ બહારના પ્રસાદ ક્યારેય ન લેતા હોય તેને માટે ડ્રોમની જમણી સાઈડ રસોડું બનાવવામાં આવ્યું છે, ત્યાં પ્રસાદ લેવા જવાનું છે. જે બહારના પ્રસાદ ક્યારેય ન લેતા હોય એને ડોમની જમણી સાઈડ અપરસનું રસોડું બનાવવામાં આવેલું છે, ત્યાં પ્રસાદ લેવા જવાનો છે. જે બહાર લેતા હોય તેને ત્યાં જવાનું નથી, ના એને એન્ટ્રી નહીં મળે. અને હજી થોડી વાર પછી વૈષ્ણવો તમને ખાસ વિનંતી છે, જ્યાં રસ્તો હોય ના હાલજો. આ પાર્ટીશન હજી આપણે આ શોભાની અભિવૃદ્ધિ કરવા માટે છે. જ્યાં ત્યાં પાર્ટીશન ઊંચું કરવું, ડિવાઈડર ટેપી આપણી શોભા નથી. એટલે એક જ વખત જાહેરાત કરવાની છે, રસ્તા સિવાય કોઈ કાંઈ હાલતા નહીં. એક પણ જગ્યાએ કોઈ પાર્ટીશન ઊંચું કર્યું કે ડિવાઈડર ટેપ્યા તો તેમને આમ ઠપકો આપવામાં આવશે વ્યક્તિગત રીતે માયકમાં.
હલો, આ પર્સ કોઈનું ત્યાં સામૈયા સ્થળે હતું તે અહીંયા મળેલ છે, જેનું હોય તે લઈ જાય. પર્સ ત્યાં કોઈનું મળી આવેલ હતું સામૈયા સ્થળે ગોકુળધામ પર, જેનું હોય તે અહીંયાથી લઈ જાય.